Vadodara જિલ્લાના જરોદ પાસેથી પસાર થઈ રહેલી નંબર પ્લેટ વગરની કાર રસ્તા વચ્ચેના ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. મળેલ માહિતી પ્રમાણે જરોદ પોલીસ મથકના પીઆઈ કે જે ઝાલાની સૂચના અનુસાર જરોદ હાલોલ રોડ ઉપર રેફરલ હોસ્પિટલ ચોકડી પાસે પોલીસ સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો. દરમિયાન વડોદરા તરફ કેફી પોસ્ટ ડોડા ભરીને આવી રહેલા કાર ચાલકને પોલીસ વાહન ચેકિંગ કરી રહી હોવાનું ધ્યાનમાં આવતા તે ગભરાઈ ગયો હતો. અધ વચ્ચેથી ભાગવા જતા કાર રસ્તા વચ્ચેના ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. રસ્તાની વચ્ચેના ડિવાઈડર ઉપર કાર ફસાઈ જતા કાર ચાલક મુદ્દામાલ સાથેની કાર સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હતો. જેથી પોલીસે કારમાં તપાસ કરતા તેમાંથી ત્રણસો એક કિલો કેફી પોસ્ટ ડોડા મળી આવ્યા હતા. ઉપરાંત વિવિધ જિલ્લાની નંબર પ્લેટો અને એક અંગ્રેજીમાં પોલીસ લખેલી નંબર પ્લેટ મળી આવી હતી કે જેથી પોલીસે આ મળીને આવેલા શંકાસ્પદ કેફી ડોડાની તપાસ માટે એફએસએલની મદદ લીધી. આ બનાવની વધુ તપાસ જરોદ પોલીસ મથકના પીઆઈ કે જે ઝાલા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.